વડાપ્રધાન નરેન્દ્ર મોદી બીએપીએસ આયોજિત પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. સૌથી પહેલા વડાપ્રધાનના અમદાવાદ ખાતે આગમન વેળાએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, પ્રોટોકોલ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા અને અમદાવાદના મેયર કિરીટભાઈએ સ્વાગત કર્યું હતું. ભૌગોલિકતા આધારિત સાત પ્રવેશદ્વાર અને સંત દ્વાર. તમે ચાહે સૌરાષ્ટ્રથી આવી રહ્યા હો કે સુરતથી, મહેસાણાથી આવી રહ્યા હો કે માણા માણસાથી, તમારા રૂટથી જ મહોત્સવ સ્થળે લઈ સહેલાઈથી પ્રવેશવા માટે કુલ સાત પ્રવેશદ્વાર બનાવાયા છે. આમાંથી મુખ્ય પ્રવેશદ્વાર સંત દ્વાર તરીકે સૌથી વધુ કલાત્મક રીતે તૈયાર કરવામાં આવ્યું છે. સંત દ્વાર ત્રણસો ને એંસી ફૂટ પહોળો તેમજ અનેકવિધ કલાકૃતિઓ અને વિશિષ્ટ લાઇટિંગથી શોભી રહ્યો છે. તદુપરાંત આ પ્રવેશદ્વારના વિશાળ ગવાક્ષોમાં ભારતના મહાન સંતોની આઠ ફૂટ ઊંચી પ્રતિમાઓ દર્શન આપી રહી છે. શ્રીમદ આદિ શંકરાચાર્ય, શ્રીમદ વલ્લભાચાર્ય, શ્રીમદ રામાનુજાચાર્ય, તુલસી તુલસીદાસજી, નરસિંહ મહેતા, મીરાબાઈ તેમજ ભગવાન બુદ્ધ અને શ્રી મહાવીર જેવા મહાન અવતારી પુરુષો અને સંતોની આ અઠ્યાવીસ પ્રતિકૃતિ સૌને પવિત્ર પ્રેરણાઓ આપશે. પાંચ વિશાળકાય ડોમના સાંસ્કૃતિકના દર્શન. મહોત્સવ સ્થળના કેન્દ્રમાં ચાલીસ ફૂટ પહોળી અને પંદર ફૂટ ઊંચી પીઠિકા પર સ્થાપવામાં આવેલી પ્રમુખ સ્વામી મહારાજની સ્વર્ણિમ મૂર્તિ ત્રીસ ફૂટ ઊંચી છે. આ મૂર્તિની ચારે તરફના વર્તુળમાં અહર્નિશ સેવામય પ્રમુખ સ્વામી મહારાજના અદ્ભુત પ્રેરક પ્રસંગો છે. દિલ્હીના સ્વામિનારાયણ અક્ષરધામની હુબહુ પ્રતિકૃતિ રૂપે રચવામાં આવેલા સડસઠ ફૂટ ઊંચા મહામંદિરમાં કુલ પાંચ વિશાળકાય ઘુમ્મટો નીચે સનાતન ધર્મના દિવ્ય દેવરૂપો દર્શન આપે છે. ભગવાન સ્વામિનારાયણ, અક્ષર પુરુષોત્તમ મહારાજ, ભગવાન રાધાકૃષ્ણ, ભગવાન સીતારામ, ભગવાન ઉમા મહાદેવ વગેરેની અદ્ભુત મૂર્તિઓના દર્શન કરીને લાખો લોકોમાં શ્રદ્ધા દઢાવશે. આ ઉપરાંત આ મંદિરના મંડોવર અને સ્તંભોમાં અડતાલીસ ગણપતિજી, એકસો ચાર ઋષિમુનિઓ, સંતો ભક્તોની કલાત્મક મૂર્તિઓ કંડારાયેલી છે. દિલ્હીના અક્ષરધામ જેવું જ આ બેહૂબ અક્ષરધામ. દિલ્હી સ્થિત અક્ષરધામ અને અમદાવાદના આંગણે નિર્માણ પામેલા અક્ષરધામની સામ્યતા એક સાધુ વિવેક જીવન સ્વામીએ કહ્યું. બંનેની સામ્યતા એ છે કે બંનેના આકાર તેમજ એમાં જે મૂર્તિઓ પધરાવી છે તો એક જ પ્રકારના એક્ઝેક્ટ અવતારો, મહાપુરુષો, આચાર્યો થઈ ગયા હોય તેમની મૂર્તિઓ પધરાવવામાં આવી છે. આ અસલ દિલ્હીના અક્ષરધામ જેવું જ તૈયાર કરવામાં આવ્યું છે. વર્ષથી નગર તૈયાર કરી રહ્યા છીએ. છેલ્લા છ મહિનાની સખત મહેનત કરી છે. આ અક્ષરધામમાં સ્ટીલ ફ્રેમ, લાકડું, પીઓપી મુખ્યત્વે મટીરિયલ વાપર્યું છે, કારણ કે આ ટેમ્પરરી છે.
ભારતીય સ્વાતંત્રતાના જ્યોતિધરોની ઝાંખી. ગુજરાતના લોકો પક્ષી પ્રિય છે. પોતાના ભોજનમાંથી ગાય, કૂતરા અને પંખીનો ભાગ જુદો કાઢે છે. સૌરાષ્ટ્રમાં જે કંટકવાળા વૃક્ષો છે એના પર સુગરીનો માળો બાંધે છે. મુખ્યત્વે નર સુગરિયા માળો બાંધે છે. માળો બાંધ્યા બાદ બાદ માદા સુધરીને આકર માદા સુગરીને આકર્ષે છે. ઉપરાંત સુડલો પ્રદર્શનમાં મૂક્યો છે. છેલ્લા હજારો વર્ષો સુધી ગુજરાતીની નારીના માથે આ સુડલો રહેલો છે અને આ સુંડલામાં ખેત ઉત્પન્ન પેદાશો ભરતા હતા કે પછી છાણા, તો ઘણી વખત શાકભાજી રાખતા હતા. માથે ઈંઢોણી મૂકીને સુંડલો રાખવાનો રિવાજ હતો. આજની ગુજરાતી ગૃહિણીના માથા પરથી નીચે ઉતરી ગયા છે. પાછલી પેઢીની તમામ માતાઓએ આ સુંડલાને પોતાના માથે જ રાખીને જ પોતાના પરિવારને નિભાવ્યા છે. ઝીરો કોસ્ટિંગ રીયુઝના કન્સેપ્ટની સાર્થકતા. ન ભૂતો ન ભવિષ્યતિ એવા આ જન્મ શતાબ્દી મહોત્સવની સૌથી ખાસ બાબત એનું ઝીરો કોસ્ટિંગ આયોજન છે. એટલે કે દાન અને સમર્પણની ભાવનાથી યોજાઈ રહેલા આ મહોત્સવમાં જમીનથી માંડીને તમામ સીધું સામાન હરિભક્તો અને સેવાભાવી લોકોએ નિઃશુલ્ક આપ્યું છે. બીજી તરફ પચાસ હજારથી વધુ હરિભક્તો અને સ્વયંસેવીઓ બે મહિના કરતાં વધુ સમયથી આ પ્રમુખ સ્વામી મહારાજ નગરનું નિર્માણ કરવામાં શ્રમદાન કરી રહ્યા છે.